નમસ્કાર મિત્રો, ધોરણ પાંચમાં અભ્યાસ કરતા અને નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરતા બાળકો માટે આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ ભાગ નંબર સાત, જે આકૃતિનો છે. પાઠનું નામ છે આકૃતિનું દર્પણ પ્રતિબિંબ શોધવું. આપણે ગઈકાલે જ આકૃતિ ભાગ છ આપણી યુટ્યુબ ચેનલ એટલે કે સાયંકાલ શિક્ષા અભિયાનમાં અપલોડ કરી ચૂક્યા છીએ. આનાથી પહેલાં એકથી પાંચ ભાગ એ પણ આપણી યુટ્યુબ ચેનલમાં સંપૂર્ણ સમજૂતી સાથે અપલોડ કરેલા છે. જો તમે એ વિડીયો ના જોયા હોય, જો તમને એકથી છ ભાગ આકૃતિ ના આવડતા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સાયંકાલ શિક્ષા અભિયાનમાં એકવાર એ તમામ વિડીયો જોઈ લેવા, જેથી કરીને તમને આકૃતિમાં પૂરેપૂરા માર્ક્સ આવે અને પૂરેપૂરું પરિણામ પરિણામ મળે. તમને ખબર હશે, જો તમે નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો આકૃતિના કુલ ચાલીસ પ્રશ્નો હોય છે અને આ ચાલીસ પ્રશ્નોના કુલ પચાસ ગુણ હોય છે. મિત્રો, આકૃતિમાંથી પચાસમાંથી પચાસ ગુણ મેળવવા ખૂબ સરળ હોય છે. બસ તમારે થોડી ટ્રિક્સ યાદ રાખવી પડે, થોડીક મહેનત કરવી પડે, થોડું મગજ લગાવવું પડે. ઠીક છે? તો અહીં હું તમને આકૃતિ ભાગ સાતને કેવી રીતે તમે સરળતાથી શોધી શકો તે હું તમને એના પ્રશ્નોના જવાબ અથવા આ જે કોયડા આકૃતિઓ હોય છે એ આકૃતિને કેવી રીતે તમે સોલ્વ કરી શકો તેના વિશેની સમજૂતી આપવા જઈ રહ્યો છું. તો અંત સુધી જોડાયેલા રહેશો. માની લો કે આપણે કોઈ અક્ષર છે એને જો દર્પણ પ્રતિબિંબમાં મેળવવું હોય તો એને કેવી રીતે મેળવી શકીએ એ જરા સમજાવું તમને. સિમ્પલ, આપણે ડી લેટર લઈ લઈએ, આ ડી છે અને એને આપણે જો દર્પણમાં જોવું હોય તો યાદ એવું રાખવાનું છે કે જ્યારે આપણે દર્પણ પ્રતિબિંબની વાત કરીએ તો કાચની નજીક, દર્પણ એટલે કાચ, કાચની સૌથી નજીક કયો ભાગ છે તો ડી. આ ડીનો રાઉન્ડવાળો જે શેપ છે એ કાચમાં જોઈએ ત્યારે કંઈક ઉલટાઈ જતો હોય છે અને ઊભી અને આડી લીટીમાં કોઈ ફેરફાર થતો હોતો નથી. જેમ કે એ લઈ લઈએ, એ આપણે એ તો એમાં દર્પણની નજીકનો ભાગ કયો છે? આ આ ત્રાસો ભાગ. તો એ જ્યારે દર્પણમાં જોઈએ છે ત્યારે કંઈક આવો થઈ જતો હોય છે અને એની સામેવાળો ભાગ એ પણ આવી રીતે, અને આડી અને ઊભી લીટીમાં કોઈ ફેરફાર પડતો નથી. જો તમે આકૃતિ અક્ષર બીને સમજવાનો પ્રયત્ન કરો તો કંઈક આવું થઈ જાય. જો દર્પણની સૌથી નજીકનો ભાગ કયો છે તો બીનો રાઉન્ડવાળો શેપ, પણ એ જ્યારે તમે દર્પણમાં મૂકતા હોય છે ત્યારે એ તમને ઉલટાઈ જતો હોય છે, તો આવો થઈ જતો હોય છે અને ઊભી અને આડી લીટીમાં કોઈ પણ જાતનો ફેરફાર પડતો નથી. માની લો કોઈ ચકેડી છે કે જેનો રાઉન્ડ કંઈક આવો છે, આવી રીતે જઈ રહ્યો છે. એને જ્યારે તમે આ દર્પણમાં જોવાનો પ્રયત્ન કરો છો ત્યારે સૌથી નજીકનો ભાગ કયો છે? આ. તો ત્યાંથી જ શરૂ થતું હોય છે, જેમ હોય છે તેમ જ, પણ એ કંઈક ઉલટાઈને આવું થઈ જતું હોય છે. ઠીક છે? એનો મતલબ કે કાચમાં જ્યારે કોઈ વસ્તુને તમે જુઓ છો, તમારો ચહેરો જોવાનો પ્રયત્ન કરો છો, તમારો હાથ જોવાનો પ્રયત્ન કરો છો, તો તમારો જમણો હાથ તમને ડાબી બાજુ જોવા મળશે અને ડાબો હાથ તમને જમણી બાજુ જોવા મળશે. આ આપણે યાદ રાખવાનું છે.
દર્પણમાં મોટાભાગની આકૃતિઓ ઉલટાતી હોય છે, પણ એમાં અમુક ટ્રીક હોય છે જે નથી ઉલટાતી. જેમ કે અહીં આપણી પાસે જે આકૃતિ છે પહેલા પ્રશ્નમાં, એને જરા હું તમને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું, ધ્યાન આપજો. સૌથી પહેલા નંબરની જે આકૃતિ છે એમાં તમે જોશો ને તો આ ઊભી લીટી અને આડી લીટી એમની એમ રહેશે. મતલબ શું? તો આ ઊભી લીટી અને આડી લીટી એમની એમ રહેવાની હોય છે. આમાં દરેકમાં એમ જ હશે તમે જોશો તો. પણ સૌથી નજીકનો ભાગ કયો છે? તો એક આ છે. એ જ્યારે અરીસામાં તમે જોશો ત્યારે એ એ ભાગ કંઈક આવો થઈ જશે, આમ ઉલટાઈ જશે. આ જે નીચેવાળો ભાગ છે એ નીચે જ રહેવાનો છે, ઉપરવાળો ભાગ છે ઉપર જ રહેવાનો છે. પણ એમાં જ્યારે આપણે કાચમાં જોઈએ ને ત્યારે સૌથી નજીકનો ભાગ કયો છે? આ. તો સૌથી નજીક આ આવે. કાચની દૂરનો ભાગ કયો છે? તો આ ઊભો છે, તો દૂર આ આવે. ઠીક છે. અથવા તો એની એક્ઝેક્ટ બાજુમાં દોરીને તમને સમજાવવાનો પ્રયત્ન કરું, જરા ધ્યાન આપજો. આ કાચ છે, આ આકૃતિ છે ઊભી છે. તો આ આકૃતિને જ્યારે ઊભી આકૃતિને આપણે જોવાનો પ્રયત્ન કરીએ કાચમાં તો એ આકૃતિ કંઈક આવી થઈ જશે. રેડી? હા, લીટી થોડી વાંકી ચૂકી થઈ શકે છે. પછી જે આડી લીટી એમની એમ જ રહેશે, પણ સૌથી નજીકનો ભાગ કયો છે? આ. તો આની નજીકનો ભાગ તો આ, તો એ પહેલાં આવશે. દૂરનો ભાગ આ છે તો દૂર આ આવશે. આ નીચે રાઉન્ડ છે એ આમ આવશે, તો એ એમનો એમ જ રહેશે. રાઉન્ડમાં કોઈ પ્રકારનો ફેરફાર પડશે નહીં. ઠીક છે. તો એવો ભાગ કયા ઓપ્શનમાં દેખાય છે? તો આપણને એ ઓપ્શનમાં દેખાય છે, એ આપણો સાચો જવાબ છે. બીમાં આ ભાગ નથી એટલે બી કેન્સલ થાય છે. સીમાં આ ભાગ ઉલટાઈ ગયો છે, એ નહીં ઉલટાય. ડીમાં તમે જોશો તો તમને આ ભાગ જે છે તે એ યોગ્ય રીતે નહીં ગોઠવાયેલો જોવા મળે, એટલે ડી પણ કેન્સલ થઈ જશે. એટલે આવી રીતે આપણે એને સેટ અથવા એ આપણો સાચો જવાબ છે. દરેકમાં આપણે આવી રીતે આખી આકૃતિ નથી દોરવાની હોતી, બસ એમાં અમુક ટ્રીકનો ઉપયોગ કરવાનો હોય છે જે હું તમને સમજાવું છું હમણાં. ચલો, ત્યારબાદ આપણે બીજા નંબરની આકૃતિને સમજવાનો પ્રયત્ન કરીએ. રેડી? ચલો, સૌથી પહેલાં જોઈ લઈએ આમાં શું ટ્રીક છે. તો એમાં ટ્રીક એવી છે કે ચોકડી જે છે એમાં કોઈ ફેરફાર નહીં પડે, તમે બધામાં જોશો ચોકડી જોવા મળશે. પછી તમને નીચેના જે ખૂણા છે ને ખૂણિયા, એ તમને એમના એમ જોવા મળશે. પછી આ રાઉન્ડવાળો છે ને એ પણ એમનું એમ જોવા મળશે. આમાં ખાલી આંખ બદલાશે. પછી આ જે ભાગ છે ને તમને નીચે અહીંયા અહીંયા જે જોવા મળે છે એ કંઈક આવો છે, તો એને જ્યારે તમે કાચમાં જોશો ને ત્યારે એ પણ એમનો એમ જ રહેશે, એમાં પણ કોઈ ફેરફાર નહીં થવા, કેમ કે કાચમાં એમનું એમ જ જોવા મળશે. તો બદલાશે શું? ખાલી આંખનું આંખ. પણ પહેલાં સરખું સરખું શું છે એના પર જરા આપણે ફોકસ કરી લઈએ. અહીંયા પહેલી આકૃતિમાં જુઓ ને તમે તો નીચેવાળું ઉપર આવી ગયું છે, એવું શક્ય થતું જ નથી કાચમાં. એવું ક્યારે થાય? જ્યારે કાચ નીચે હોય ત્યારે, એટલે એ તો કેન્સલ થઈ જાય છે. બીમાં જુઓ, બીમાં હજુ હજુ જરા હું આકૃતિને ક્લિયર કરી દઉં, ફરી જરા સમજીએ. બીમાં જોશો ને તમે એ કેન્સલ, બીમાં જોશો તમે તો તમે આ જે ભાગને જુઓ છો એમાં ઉલટાઈ જાય છે. જો કે આ છે ને આ રાઉન્ડવાળો ભાગ એ કાચમાં ઉલટાતો નથી, એમનો એમ રહેતો હોય છે. ઠીક છે, એટલે બી આ રાઉન્ડના કારણે કેન્સલ થઈ જાય છે.
સીને જરા ધ્યાનથી જોવાનો પ્રયત્ન કરીએ તો કદાચ એના જેવું જ દેખાય છે, એમાં લગભગ કોઈ ભૂલ નથી. ડીમાં આપણે ભૂલ શોધવા જઈએ ને તો તમને આ જે છે આકૃતિ એ ઉલટાઈ ગઈ છે. જુઓ, મેં હમણાં જ કીધું હતું કે આ આકૃતિ ઉલટાતી નથી, કારણ કે બેટા એ આકૃતિ કંઈક આવી છે, આવી છે, ઠીક છે. અને એને કાચમાં દોરો તો ઉપરવાળી લીટો એમને એમ રહેશે, આ પણ એમની એમ રહેશે અને આડો ભાગ પણ એમનો એમ રહેશે. એટલે આપણો સાચો જવાબ ઓપ્શન સી થઈ જશે. આશા રાખું છું કે તમને આ આકૃતિમાં પણ સમજ પડી હશે, અને ના સમજ પડી હોય, કદાચ થોડું કન્ફ્યુઝન થતું હોય તો ચિંતા ના કરતા, હજુ હું તમને આવી થોડી ઘણી આકૃતિઓ સમજાવવાનો છું. પ્રશ્ન નંબર ત્રણની ચર્ચા કરીએ. ધ્યાનથી જોઈએ, આ તીર આ બાજુ જાય છે, ઠીક છે. અને જ્યારે દર્પણમાં તમે જોવાનો પ્રયત્ન કરશો તો એ તીર ઉલટાઈને એની દિશા બદલાઈ જશે, ઠીક છે. પહેલામાં દિશા બદલાય છે, બીજામાં દિશા નથી બદલાઈ, એ કેન્સલ થઈ જશે. ત્રીજા અને ચોથામાં દિશા બદલાય છે, એટલે એમાંથી જવાબ આવી શકે. આ સ્ટારની વાત કરીએ ને તો ચોથામાં સ્ટારની સ્ટારનું સ્થાન બદલાઈ ગયું છે, જુઓ, એટલે ચોથું કેન્સલ થઈ જશે. ઉપરથી નીચે નથી જતું. એવું ક્યારે થાય? જ્યારે નીચે અરીસો હોય ત્યારે. હા, એનું સ્થાન બદલાય તો તમે એ જવાબ આવી શકે કાં તો સી જવાબ આવે, આ બંનેમાંથી આવી શકે. હવે એમાં તમે જરાક નજર મારો તો હું તમને ફોકસ કરાવું અહીંયા આ ભાગમાં, જુઓ સામાન્ય ડિફરન્સ છે ખાલી, એમાં થોડી જગ્યા રહી ગઈ છે. જ્યારે સી છે ને એક્ઝેક્ટ એની જેમ સ્પેસ ટુ સ્પેસ એક્ઝેક્ટલી બંધ બેસતું છે, એટલે એ અહીં આ થોડી જગ્યાના કારણે કેન્સલ થઈ જાય છે, એટલા માટે સી આપણો સાચો જવાબ થઈ જશે. સમજાય છે? આવી રીતે આપણે આનો જવાબ કરી શકીએ છીએ, ઠીક છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચારને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. ધ્યાન આપજો અહીંયા. આપણને લાગે અઘરું છે. હવે યાદ રાખજો બીજી વસ્તુ કે બેટા આ ઊભી અને આડી લીટીઓ જે હોય છે ને એમની એમ રહેતી હોય છે, પણ ટપકા ટપકા તરફથી જોવા જઈએ તો આ આકૃતિ કંઈક આવી રીતે જાય છે. એટલે જ્યારે દર્પણમાં જોઈશું ને તો ટપકું અરીસાની નજીક છે, એટલે ટપકું જે છે તે પહેલાં આવી જશે અને આ લીટી આવી રીતે જવા લાગશે. તો એમાં જાય છે, બીમાં પણ જાય છે, સીમાં પણ જાય છે અને ડીમાં પણ જાય છે. સો આપણે અહીંયા આન્સર કલેક્ટ નથી કરી શકતા કે કયો સાચો જવાબ છે, ઠીક છે. હવે જરા એ લીટીમાં આપણે ઉપરના બોક્સને નજરમાં કરીએ તો બોક્સમાં કંઈક આવું છે, બરાબર એક બોક્સ છે અને એની બરાબર વચ્ચેથી લીટી જાય છે. હવે એમાં તમે જોશો તો થોડી સાઈડમાં લીટી છે, એટલે એ આ કારણોસર કેન્સલ થાય છે. બીમાં તમે જોશો તો બરાબર વચ્ચે જ છે, એટલે એ આવી શકે છે. સીમાં તમે જોવાનો પ્રયત્ન કરશો તો એ સાઈડમાં છે, એના કારણે સી પણ અહીં કેન્સલ થઈ જાય છે. હા, ડી થોડું વચ્ચે છે એવું લાગે છે, તો હા એ આવી શકે છે ને રહેવા દઈએ છે અત્યારે. તો બે વસ્તુના આધારે કોણ કોણ કેન્સલ થઈ ગયું? એ અને સી આપણા કેન્સલ થઈ ગયા, તો એ અને સી કેન્સલ.
હવે બાકી રહ્યું બી અને ડી, એમાંથી આપણો જવાબ આવી શકે છે કોઈક. ઠીક છે, એના માટે આપણે આ બોક્સને નજર પર લેવું પડશે. આ બોક્સને, આ જે વચ્ચેવાળું બોક્સ છે ને એ, હવે બોક્સ તો એમનું એમ રહેશે, પણ એમાં જે લીટી છે આમ છે. અરીસાની નજીક કયો ભાગ આવશે? તો આ ભાગ આવશે, એટલે આ લીટી ઉલટાઈને કંઈક આવી થઈ જશે. તો બોક્સવાળી જે લીટી હશે ને એ બધા ત્રાસી હશે, પણ આવી રીતે હશે. મેં અહીંયા ડ્રો કરી છે એવી રીતે. તો બીમાં તો એમની એમ જ છે, સો એ આપણો આન્સર નહીં આવી શકે. એનો મતલબ કે આપણો સાચો જવાબ થઈ જશે ઓપ્શન ડી. રેડી? એમાં તમે લીટી પણ ડ્રો કરીને જોઈજો, એ આડી જ છે. ઠીક છે, તો આવી નાની નાની બાબતોને ધ્યાનમાં રાખી અને આપણે આ આકૃતિઓ સોલ્વ કરી શકીએ છીએ. ત્યારબાદ હું તમને પાંચમા ભાગ, પાંચમા નંબરની જે આકૃતિ છે એને જરા સમજાવવાનો પ્રયત્ન કરું. રેડી? ચલો, દડો છે, થોડો કન્ફ્યુઝનવાળો છે પણ અઘરો નથી. દેખો, દડાની કન્ડિશન શું છે ભાઈ? કે ભાઈ બધામાં ગોળ છે. ઓકે, બધામાં જ ગોળ છે, બધામાં જ ગોળ છે. ઓકે, નો પ્રોબ્લેમ. હવે આ દડામાં છે ને તમે જોશો ને તમને કંઈક આવી આકૃતિ જોવા મળે છે. એનો મતલબ કે જવાબમાં જોઈશું તો આમ થશે. એમાં નથી, કેન્સલ. બીમાં એવું છે, આવી શકે. સીમાં એવું છે, આવી શકે. ડીમાં નથી, કેન્સલ. સમજાયું શું કર્યું મેં? આ જે આકૃતિ છે ને દડામાં, આ આકૃતિ એમ કહું છું ને, આ લાઈન છે ને, એને મેં ફોકસ કર્યો છે. બીજી હું લાઈનને ફોકસ કરવા જાઉં છું તો કંઈક આવી છે, મતલબ કે આ દડાની બાજુમાં આવું થવું જોઈએ. આમાં આવું પણ છે ને આવું પણ છે. ઓકે, આવી શકે છે. આમાં આવું તો છે પણ બીજું આવું નથી, વધારે જગ્યા રોકે છે, એટલે સી કેન્સલ. જુઓ, એ કેન્સલ થઈ ગયો, સી કેન્સલ થઈ ગયો, ડી કેન્સલ થઈ ગયો, જવાબ થઈ ગયો બી. જો તમને કેન્સલ કરતા આવડી જશે આકૃતિમાં, મોટાભાગની આકૃતિઓમાં, તો આરામથી રમતા રમતા ખાલી ધ્યાન આપશો ને ત્યાં તમને જવાબ મળી જશે. ઠીક છે, તો પાંચ આકૃતિઓને આપણે શીખી લીધી, સમજી લીધી. હવે સમય થઈ ગયો છે કે તમારે, તમને જો આમાં સમજ પડી છે તો તમારે જવાબ આપવાની. ઠીક છે, અહીં તમારે છઠ્ઠા નંબરની જે આકૃતિ છે એનો સાચો જવાબ, જો તમે અહીંયા સુધી વીડિયો જોયો છે તો છઠ્ઠા નંબરની જે આકૃતિ છે એનો શું જવાબ આવશે, એટલે કે છઠ્ઠા નંબરમાં એ આવશે, બી આવશે, સી આવશે કે ડી આવશે, એ તમારે કોમેન્ટ કરવાનું રહેશે. રેડી? જો તમને આ પાંચ આકૃતિમાં સમજ પડી હોય, પાંચ પ્રશ્નોમાં સમજ પડી હોય તો છઠ્ઠાનો જવાબ કોમેન્ટ કરો. સાથે સાથે સાતમા નંબરના પ્રશ્નનો પણ હું ઈચ્છું છું કે તમને આ ભાગોમાં સમજ પડી હોય, આ પ્રશ્નમાં સમજ પડી હોય તો સાતમા નંબરમાં પણ કયો ઓપ્શન આવશે સાચો એ તમારે ખાસ કરીને કોમેન્ટ કરવાનો છે. રેડી? સાથે સાથે તમને આ જે પ્રશ્ન, આ જે પ્રશ્નો છે ભાગ સાતની, આ પીડીએફ સ્વરૂપે જોઈતી હોય તો તમને, તમે અમને વોટ્સઅપ મોકલી શકો છો, વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. આઠ નંબર છે, નવ નંબર છે, દસ નંબર છે, એમાં પણ તમે તમારું પોતાનું મગજ વીડિયો અહીંયા પોઝ કરીને સ્ટોપ કરી અને તમે તમારું મગજ લગાવી શકો છો, કયો જવાબ આવી શકે છે. બાર, તેર ને ચૌદ, અહીંયા તેર નંબર સુધીની આકૃતિઓ છે.
તેરે તેર આકૃતિઓ એટલા માટે નથી સોલ્વ કરાવતો કારણ કે વિડીયો થોડો વધારે લાંબો થઈ જશે એટલા માટે. ઠીક છે, તો અહીં કુલ તેર આકૃતિઓ છે. તમારે આ પાઠની વધારે આકૃતિ જોઈતી હોય તો પણ તમે નીચે આપેલા નંબર પર કોલ કરી શકો છો અથવા મેસેજ કરી અને તમે મને તમારું નામ મોકલી અને કહી શકો, સર ભાગ સાત, આકૃતિ ભાગ સાતની પીડીએફ મોકલજો ને, તો હું તમને વોટ્સઅપ કરી દઈશ. ખાસ કરીને અત્યારે દિવાળી નજીક આવી રહી છે અને નવોદયની પ્રવેશ પરીક્ષા પણ ટૂંક જ સમયમાં આવી રહી છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે દિવાળી વેકેશન બેચની vacation batch special Navodaya batch કરતા હોઈએ છીએ, જેમાં દરરોજ બાળકોને ચારથી પાંચ કલાક માટે અભ્યાસ કરાવતા હોય છે. આ સ્પેશિયલ બેચમાં સ્પેશિયલી બાળકોને ઓએમઆર શીટ દ્વારા પેપર પ્રેક્ટિસ કરાવતા હોઈએ છીએ. જો તમે આ બેચમાં જોડાવા ઈચ્છતા હોય તો નીચે મારો નંબર આપેલો છે, આ નંબર પર સંપર્ક કરી શકો છો. અને જો તમે દૂરના શહેરમાં રહો છો અથવા અમારી આ બેચ સાથે ઓફલાઈન નથી જોડાઈ શકતા, તો ઓનલાઈન તમારે પેપર પ્રેક્ટિસ માટે જોઈતા હોય તો એના માટે પણ તમે મને આ નંબર પર વોટ્સઅપ અથવા કોલ કરી અને જાણ કરી શકો છો. ઠીક છે, કુલ અમારી પાસે હાલમાં પચાસ પેપર સેટ્સ, પચાસ પેપરોના સેટ છે, જેમાં અમે આ વેકેશન બેચમાં પંદર પેપર પ્રેક્ટિસ કરાવવાના છીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. યુઝફુલ થાય છે તો તમારા મિત્રો સુધી અથવા તો જે ધોરણ પાંચમાં ભણતા હોય એવા બાળકોને અવશ્ય બતાવજો જેમને નવોદયની પ્રવેશ પરીક્ષા આપી છે. આકૃતિ ભાગ સાત આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. આવતીકાલે આપણે આકૃતિ ભાગ આઠની પ્રેક્ટિસ કરવાના છીએ, તો જરૂરથી જોડાઈ જજો. અહીં આપણી સાયંકાલ શિક્ષા અભિયાન યુટ્યુબ ચેનલ પર દરરોજ તમને નવા નવા વિડીયો મળતા રહેશે, એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આભાર.